બોલો શું કરવું મારે? દવાખાનું બોલો મારે રસ્તામાં રાખવું પડ્યું, રસ્તામાં. હવે ધંધો તો કરવો. 33 ગામ બદલાયા. કેટલા? 33. 33 ગામમાં જ બોલો કોઈએ પૈસા જ ન આપ્યા. માર્યો પણ બહુ બાપના ઈજે યાદ આવે. આ ગામમાં તો પૈસા લઈને જ જવું પછી. હા.
ડોક્ટર સાહેબ.
એ બોલ બોલ. એ આમ જો, એ બેઠા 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 બેઠા.
આ
આ શું દુઃખ છે તાર?
જો ડોક્ટર સાહેબ, એક તો મને રાતે નીંદર ન આવતી.
હા, તે તારો બાપ રાતે કોણ હુવાન કે હે દિવસનો હું?
એટલે ડોક્ટર સાહેબ એ તો મેં વિચાર્યું જ નહીં.
હા, તને બીજો શું વાંધો હે?
ડોક્ટર સાહેબ પેટમાં બહુ દુખે છે.
પેટમાં દુખે?
હા
આમ જો, હુઈ જા અહીંયા, હુઈ જા તું, હુઈ જા અહીંયા, હુઈ જા.
ડોક્ટર સાહેબ કાં પણ?
તે પેટમાં નથી દુખતું મટાડવું તો હુઈ જા, હુઈ જા.
હા દવા દ્યો.
હા, દવા છે દવા. તું હું ને ઊંધો, હું ઊંધો. હા,
આ ડોક્ટર, આ બાપા,
એ ઊભો થઈ જા, ઊભો થઈ જા.
ડોક્ટર સાહેબ આ શું કર્યું?
એ દવા દીધી, દવા.
આ બાપા, આ
હા, કાઢ હાલ 500.
એ
હા, 500 કાઢ, 500.
500.
હા,
હા ડોક્ટર સાહેબ,
કાઢ ને તું કહેજે એક મારું.
આ હાલો
હે, કેટલા હશે?
500.
હા, નીકળે.
હા ડોક્ટર સાહેબ બહુ બહુ મું લાગ્યું.
એ આમ જો, ઉભો રે. બરફ ગણજે, બરફ.
બરાબર.
હા, એટલે હને હરખું આવી જાય. હો, હા જા.
એ ઓ
જોયું કેવા 500 લઈ લીધા. હવે ઈ આવે નહીં ને એની શરત ઠોક. હા,
બોલો, ગામનો કૂવો કેટલો આઘો છે, 1 કિલોમીટર હાલીને જવું પડે છે પાણી ભરવા. શું કરવું, હું તો થાકી રહું છું. આ જેસાભાઈ આમ કેમ હાલો છો?
અરે તને શું કેવું હવે ફૂલડી,
પણ શું થયું કયો તો ખરા.
આપણા ગામમાં ઓલો ડોક્ટર ના આવ્યો, એને બોલ મને પેટમાં દુખતું હતું ને મારા બેટાએ અંડીસર મારી દીધું.
હં, આમ થોડું કાંઈ હાલે, જેમને તેમ અનીસર મારી દે. જે મારા ઘરવાળાને બોલાવીને આવું. હાલો તમે મારા
ના મારે ન થવું, હું આવીશ ને તો બીજી વાર દાબ છે, મારે ન થવું.
ઘરવાળાને જ કહી દઉં બધું.
કયો આ ટાંગો દુખે હે?
એ એમાં નહીં સાહેબ, આમાં રક્ત રક્ત થઈ ગઈ.
એમાં થઈ ગઈ છે.
હા
એ રાખ આમ ટાંગો. એ હુજા હુજા હુજા.
કા?
એ દવા નથી લેવી?
હા હા
હા, તે હુજા એટલે આપું.
હાલો સાહેબ.
એ ઈમ નહીં, ઊંધો હું ઊંધો.
તો આમ
હા, ઈમ ઠાઠું હરખું રાખ.
હાલો.
હાલ.
એ સાહેબ, શું કર્યું તમે?
એ દવા દીધી તારી બાપ.
હા હા હા, ઓય બાપા રે.
હા, એ આમ જો ઘડીક દુખ છે પછી હરખું આવી જાય છે.
એ સાહેબ, એક બાજુ તો રક્ત રક્ત થઈ ગઈ હતી, તમે બીજી બાજુ ટાંગો મળી નાખ્યો મારો હાવ.
એ જી હોય એ 500 કાઢાય.
હે, 500 આખા?
હા 500. હા તે 500 તો થાય જ તેને, એની સર માર્યું.
હાલો.
હા લાય લાય,
સાહેબ, બહુ દુખે હે હો.
એ લાય ને આમ જો ધીરે જઈને બળફ ગઈ નાખજે.
હા, બરાબર.
હા એટલે હને ટાટક મળશે, ટાટક.
એ હારું, હાલો સાહેબ.
હા જાઓ. બોલો 1000 રૂપિયા થઈ ગયું, 1000 રૂપિયાનું. આ ગામમાંથી તો પૈસા લઈને જ જાવું, આ ગામમાં થોડો માર ખાવું. હા ક્યારે બીજા ગ્રાહક આવશે.
મારી દીકરી આજ શરદી ને ઉધરા ને બધું આજ બહુ થઈ ગયું, તબિયત બગડી ગઈ આખી મારી. આજ નોકરીએ ન જવાનું, શું કરવું, રજા રાખવી પડી. આ શીક આ હા હા આ હા હા, શું કરવું, દવાખાને જવું જોઈએ દેખાડવા, દવા લેવા. આ હા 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 હા, આ છીક આ.
આય, હું તમને શું કહું છું, આપણા ગામમાં ઓલો નવો ડોક્ટર ના આયો,
બોલ. મને નથી ખબર.
ઈ બધાને છે ને જેમને તેમ અનિસર મારે છે.
હવે એમ જેમને તેમ અનિક્ષર ન મારે, એ ડોક્ટર છે, કાંઈ ગાંડો નથી.
એ હાસુ કહું છું, ઓલા જેસાભાઈ નથી, એને અનિસર જેમને તેમ માર્યું ને તે ઈ ઠાઠડા હાલે છે, ઠાઠડા.
લંગડો હાલે.
હા,
હવે ન હોય ઈ જેસ્યો ખોટી નો છે હવે.
એ હાસુ કહું છું, મેં રૂબરૂ જોયું, ઈ ઠાઠડા હાલતા હતા.
આ છી. હવે ન હોય, ડોક્ટર છે, કાંઈ ગધાડો નથી. એ સમજો, એ અનિક્ષરીને હદતું ન હોય સમજી, એટલે એ લંગડો હાલતો હોય, જરીક ઈ ઘડીક દુખે એટલે.
મને ખબર જ હતી તમે મારું માનશો જ નહીં.
છી. હા ભાઈ, સમજો તો એ દવાખાને આપણે દવા લેતા જઈએ મારા હાટું, અને હું અહીંયા જોઈએ લઉં. અને હા ભાઈ, તું કીધું ની હાડી લેવું લેવું કરતી હતી ને, તો તારા હાટું છે ને દવાખાને જાતા આવીને પછી હાડી લેતા આવી.
એ તે હારું, હાલો.
સમજી, બે કામ થઈ જાય. હાલ. આ
તમે મારું માનશો નહીં, તમે રૂબરૂ જોઈશો ને ત્યારે તમને ખબર પડશે.
હવે તું કરતી હોય કે હાલ જલ્દી.
હાલો.
હા હા, તારો હગલા સમજો બહુ શરદી ને એવું થઈ ગયું છે. હા બાપા, આજ એટલે જ નોકરીએ ન ગયો બોલ. હાલ જલ્દી, આજ બહુ તબિયત બગડી ગઈ. હા.
મારા દીકરા મારાનો રૂખડાનો છોકરો મારી વાડીમાં ડોબા સારી ગયો, પણ આજ અહીંથી નીકળે ને એટલે પાડી દેવો છે. એને ખબર પડે ને કે કેમ ડોબા સરાય છે. હમો કરી નાખો. મયા ફાઇટ ખાઈ ગયા ગામના બધાય, કાંઈ કહેતો ન એટલે.
એટલે કા લંગડો લંગડો હાલે?
એટલે હવે તને શું કેવું જાડિયા, આપણા ગામમાં ઓલો ડોક્ટર એક આવ્યો હે ને,
પણ શું થયું? કયો?
ઈ આમ ઓલી વૈસલી બજારમાં આવ્યો હે.
તે શું થયું?
મને બોલ પેટમાં દુખે અને મારા બેટાએ અનીસર ઠપકાર્યું.
પરાયણે માર્યું?
પરાયણે.
એટલે હવે ડોક્ટર ફાઇટ ખાઈ ગયા એમ?
હા.
કાંઈ વાંધો નહીં, દેખાડાય મને.
ના મારે ના આવું, હું આવીશ ને તો મને બીજું દાબ છે.
એટલે હું ઊભો હોય ન મારે.
ના મારે ના આવું, તારે જવું હોય ને તો જા.
કાંઈ વાંધો નહીં, મારે જોવો જોઈશે ડોક્ટર ને. હાલ હું આવું.
હા હા આ આછી આ તારા હગલા એક શેડાન ઉધરાન બધું ભેગું થયું છે. આ નવું દવાખાનું બનાવ્યું એ ક્યાં છે?
એ હજી આઘું છે, આમ હાલો.
હે ટપુ દાદા, આ સેમ લંગડા લંગડા એટલા બધા?
એ સાહેબ, અહીં નવું દવાખાનું ખોલ્યું છે ને, ત્યાં મને રગ તરક થઈ ગઈ ને તે દવા લેવા ગયો તો તે સાહેબે અનિશે ઠોકી કીધું આ બાજુ, આ બાજુ લંગડો થઈ ગયો.
લે એ એની સર મારે કાંઈ લંગડા ન થઈ જાય. શું તમે ટપુ દાદા?
એ સાહેબ, અહીંયા માર્યું, અહીંયા બહુ દુખે સાહેબ.
હે?
હા.
એટલે કાંઈ એની સર મારે માણા કાંઈ લંગડા ન થઈ જાય એવું એની સર ન આવે હો ભાઈ.
એ હાલો તમને બતાવું, હાલો.
હે?
હા.
હાલો હાલો હાલો, મારે દવાખાને દવા જ લેવી છે. હાલો પછી તમને ઘરે મૂકી જાય. લંગડા હાલો છો ને?
હા.
હા હા બાપા રે, મને શરદી ને એવું થઈ ગયું છે ને એ બહુ નડે છે. હા હા.
માતાજીના હમ બસ, આ વરસાદમાં ધંધો સારો હાલે છે. માતાજીના હમ બસ, આજ પૈસા ને પૈસા થઈ જવાના છે. હારા ઘરા ગાવે માતાજીના હમ બસ. હા, આવું ને આવું હાલતું રહ્યું ને એટલે હું પૈસા વાળો. હા, લે ઘડીક બેહું. આ છી બોલો, ખુરશી પલરી ગઈ ખુરશી.
આછી આ હા
લે આ લે, આ સાહેબ શું આયા?
આ
એ સાહેબ હારું ને?
હારું હારું ડોક્ટર સાહેબ,
એ તમને શું વાંધો પડ્યો?
તમારે આગલી મારી તબિયત બગડી જાય, આજ નોકરી ઉપર નહીં ગયો ને ઘરે રહ્યો સૌ.
હા,
શરદી ને બહુ થઈ ગયું, દવા આપી દો. હાલો ફટોફટ દવા મને આપો.
એવું છે હે?
હા
દવા જો આમ જોવો, હુઈ જાઓ હુઈ જાઓ.
હા. હે દવા દેવામાં હુવાનું થોડુંક હોય.
એ હુવું પડે, તમારે દવા લેવાય નહીં હે.
હા લેવાની લેવાની.
પણ આમ જો હુઈ જાઓ હુઈ.
એ હા તો
એ ઈમ નહીં, ઊંધા હુઓ ઊંધા.
એ આમ એ લ્યો બસ.
હા ઈમ નહીં.
હાલો લ્યો તઈ.
એ સાહેબ, ઇન્જેક્શન કા માર્યું?
તારી માને તું રે.
ઓયમાં.
આ ડોક્ટર યા તે આ શું કર્યું?
એ સાહેબ, દવા આપી મેં, દવા.
તારું બાપ આમ ન હોય, એની તરા પાડાનું નથી ઠોક્યું ને તે.
એ ના ના સાહેબ, આમ જો.
હે ડોક્ટરિયા, તારી જાતના તું ગામમાં બધાને ઊંધા સીધા ઇન્જેક્શન મારી દે અને દવા ખોટી દે, સાચું?
1000 કાઢો. અલે મુંજી નો મય. હે, આ બાજુ તું, આ બાજુ, આ બાજુ રે, તું આ બાજુ રે.
આ છે ને તું હામો બોલમાં તને ઓય માર્યો, ઓય ઓય
અલે કેમ છું?
અરે
હલો, બધા પૈસા કાઢો હો કે પછી બાટલો સડાવું?
હે બાટલો?
હા. હે,
ના, મારે નથી ચડાવો. પૈસા કેટલા થયા?
તમારા 1000 રૂપિયા છે બે ની સરના.
બે ઇન્જેક્શન ક્યાં માર્યા? મેં એક જ માર્યું.
એ એક ઓલા તમારા વહુને માર્યું. હા,
એને શું કામ માર્યું?
એ એને વાંધો હતો.
સાહેબ, એ તમે શાક જઈને મરી જાવ ને.
એ 1000
કા
આટલા બધા ઊભા છો અને આ ડોક્ટર તમારો ડોક ખોટા ઇન્જેક્શન મારે છે.
હે
એટલે
હા, ઓલા આમ જો મારા ભાઈબંધને માર્યું તું, હું એને મારવા જ આવતો તો મને ઠોકી દીધું.
તારી
એ મારો એને.
આવું કરે છે, આવું કરે.
તમારી મને, ઓય મારે, ઓય મારે, ઓય બાપા,
મને કઈ વાંધો નતો ને મને.
ઓય મારે, ઓય બાપા.
લાય લાય બાટલો લાય, એને ચડાઈ દેવો છે બાટલો. ઊભો મર, ઊભો મર તું.
હાલો તમારા પૈસા, હાલો
ગામમાં નો ગરતી નો કોઈ દી આવા દવાખાના હોય.
તમારા પૈસા.
500 કેમ છે?
500 એ લઈ ગયો છે.
હે, આ દવાખાનું બવાખાનું છે ને વીખી નાખજો, નથી રાખવાનું થતું દવાખાનું. આવા ડોક્ટર હોય એટલે તમે હા શું કહેતા હતા હો?
આમ જો મારે આવડો મોટો બરફનો ગાંગડો ગહવો જોઈશે.
એ સાહેબ, તમે માનતા નતા મારું. ખાઈ લીધું ને સર?
ઠપકાર્યું મારા દીકરાએ, ડોક્ટર એક ઠપકાર્યું છે.
લે, હું હાસુ કેતી હતી ને.
હા, મૂંગી માર હવે
મને કઈ વાંધો નતો ને મને હરીસર માર્યું.
ઘર ભેગી થા. આ આ એ મને લેતી જા, ન થાલી એક તો તારો બાપ.
હાલો.
હારું, એક પગે જ દાબ્યું, બે પગે દાબ્યું હોત તો.